Hi friends, good morning. તો મારા યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો હું આજે બનાવી રહી છું તંદૂરી રોટલી, એકદમ રૂ જેવી અને રેસ્ટોરન્ટ જેવી. તો ખાવામાં મસ્ત લાગશે અને તમે ઘેર ટ્રાય કરજો. આ વિડીયો જોવા માટે લાસ્ટ સુધી બન્યા રહેજો. ઓકે, તો મેં 1.5 કપ જેટલો મેદાનો લોટ લઈ લીધો છે અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન પ્રેસ કરી દેજો. પછી મેં દરેલી ખાંડ એડ કરી છે, સ્વાદ અનુસાર મીઠું એડ કર્યું છે, લીલા ધાણા એડ કર્યા છે અને એક ચમચી જેટલું તેલ એડ કર્યું છે અને બધું સારી રીતના આપણે મિક્સ કરી દેવાનું છે. પછી મેં ખાવાના સોડા એડ કરી દીધા છે અને બધું સારી રીતના હલાવી દેવાનું છે. અને મેં 1 કપ જેટલું પાણી લીધું છે, તમે દૂધ બી લઈ શકો. અને મેં 1 કપ જેટલું દહીં લીધું છે. અને લોટના જેમ બાંધી દેવાનો છે, રોટલીનો લોટ હોય એ રીતના બાંધવાનો છે. અને પછી આપણે તેલથી કવર કરી દેવાનું છે લોટને. અને હાથમાં થોડુંક તેલ લગાવીને આખા લોટ ઉપર આપણે ચોપડી દેવાનું છે અને એને કલાક 2 કલાક માટે આપણે ઢાંકી દેવાનું છે. કેમ કે તંદૂરી રોટલી બનાવીએ છીએ, જેટલો વધારે તમે ઢાંકીને મૂકી રાખો બનાવીને, એટલી વધારે રોટલી તમારી ફૂલશે ને એ જ તંદૂરી રોટલી કહેવાય. અને પછી મેં અહીંયા પનીરની સબ્જી બનાવું છું, એટલે મેં પનીર ફ્રાય કરી દીધા છે તેલમાં. પછી એને તવીમાં આપણે શાક વઘારવાનું છે એમાં તો મેં લવિંગ, મરિયા, તજ એ બધું લઈ લીધું છે, જીરું એડ કર્યું છે, હિંગ એડ કર્યું છે અને બધું હલાવી દેવાનું છે. હળદર એડ કરી છે અને મેં આ કેપ્સિકમ, ડુંગળી, ટામેટાં અને લીલું લસણ એ બધું લીધું છે અને એ બધું મેં મિક્સરમાં ક્રશ કરી દીધું. સોરી, લીલું લસણ નહીં, સૂકું લસણ. અને મેં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દીધું છે. પાણી બધું બળી જાય એમાં, એટલે પછી આપણે બધા મસાલા કરવાના છે. અને મેં થોડીક એમાં મલાઈ નાખી છે, એટલે એનો ટેસ્ટ મસ્ત આવે. એ ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો તમે કરી શકો છો.
પછી મેં કાશ્મીરી મરચું એડ કર્યું છે, તીખું મરચું એડ કર્યું છે અને ધાણા જીરું મસાલો અને ગરમ મસાલો. બધું સારી રીતના આપણે હલાવી દેવાનું છે અને પાછું થોડીક વાર માટે આપણે ઢાંકી દેવાનું છે, એટલે એનો ટેસ્ટ મસ્ત આવે. પછી મેં અહીંયા પનીરને છીણ એડ કરી છે. એ બી ઓપ્શનલ છે, તમારે એડ કરવું હોય તો બી કરી શકો છો, પણ શાકનું લુક મસ્ત આવે એટલા માટે. પાછું ઢાંકી દીધું છે મેં, ગેસ ઓફ કરી દીધો. હવે આપણે તંદૂરી રોટી બનાવવાની શરૂ કરીએ. તો પહેલાં લોટને આપણે સારી રીતના સરખો કરી દેવાનો છે, ટીપી દેવાનો છે. પછી એક આપણે ગુલ્લું લઈને એને સૂકો લોટ લઈને આપણે વણવાનું છે. થોડોક સામાન્ય સૂકો લોટ લેવાનો છે. તમે ઘઉંનો બી લઈ શકો અને મેદાનો બી લઈ શકો. તમારે જે રીતના તમારે તંદૂરી રોટલીનો આકાર આપવો હોય તમે એ રીતના આલી શકો છો, લંબગોળ, ગોળ, જે રીતના આલી શકો છો. અને આમાં એક ખાસિયત એ છે કે તમે તંદૂરી રોટલી બનાવો તો એમાં પાણી પાછળની સાઈડે એકદમ સારી રીતના ચોપડવાનું છે અને પછી એ તવીમાં ચોંટી જાય, ચડી જાય એટલે ઊંધી તવી કરીને તમારે શેકવાની છે. આ મેન તમારે ધ્યાન રાખવાનું છે, તો જ તમારી તંદૂરી રોટલી બનશે, નહીં તો નહીં બને. તો જુઓ ફ્રેન્ડ્સ, આ જો મારી તંદૂરી રોટલી તૈયાર, એકદમ હોટલ જેવી. તમે ઘરે જ બનાવી શકો છો અને ઘરે જ ખાઈ શકો છો અને હેલ્ધી બી છે. તમે બાળકોને, મોટાને, બધાને ખવડાવી શકો છો. અને આમાં તમે ઘઉંનો લોટ બી એડ કરી શકો છો અને મેદાનો લોટ બી એડ કરી શકો છો. તો જુઓ ફ્રેન્ડ્સ, હવે હું આમાં બટર કે ઘી ચોપડી દેવાનું છે. બટર કે ઘી તમે બંનેમાંથી ગમે તે ચોપડી શકો છો. મેં અહીંયા ઘી ચોપડ્યું છે. તો જુઓ ફ્રેન્ડ્સ, એકદમ તંદૂરી રોટલી જેવી છે. તો હું શાક સાથે એને સર્વ કરી દઈશ. તો જુઓ ફ્રેન્ડ્સ, આજનું મારું ડિનર તૈયાર છે. તો તમે આ એક વખત ઘરે ટ્રાય કરી જોજો, એકદમ સ્વાદિષ્ટ લાગે છે, મસ્ત લાગે છે. તો નાના મોટા.